આ વખતે સ્વચ્છતાના ક્રમે સુરત અને ઇન્દોરને પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે, જેને પગલે સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેરનો પ્રથમ ક્રમાંક આવતા મનપા કચેરીમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટી ગણાતા સુરત શહેરે સમગ્ર દેશમાં ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. સતત વિકાસની તરફ હરણફાળ ભરી રહેલા સુરતને સ્વચ્છતાના ક્રમે પ્રથમ ક્રમાંક મળ્યો છે. આ વખતે સ્વચ્છતાના ક્રમે સુરત અને ઇન્દોરને સંયુક્ત રીતે પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો છે, જેના પગલે સુરત મહાનગરપાલિકામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેરનો પ્રથમ ક્રમાંક આવતા પાલિકા કમિશનર અને મેયરને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. સ્વચ્છતા કર્મીઓને પાલિકાના પદાધિકારીઓએ અભિનંદન પાઠવ્યા.
સુરત શહેરને આજે સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યું છે અને પહેલીવાર સુરત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. એમના માટેનું આખું શ્રેય સુરત શહેરના શહેરીજનોને જાય છે. આપને હું સુરત મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથ અમારી ચૂંટાયેલી પ્રતિનિધિઓની ટીમ, એમપી શ્રી, એમએલએ શ્રીઓ, એડમિનિસ્ટ્રેટિવ વિંગ અને સુરત શહેરના શહેરીજનો, આ સફળતા માટે બધાનું જ સાથ સહકાર મળ્યું છે, એટલે તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી હેઠળ સુરત શહેરને આ ઉપલબ્ધિ હાંસિલ થઈ છે અને ભવિષ્યમાં પણ સુરત શહેર સ્વચ્છતા સર્વેક્ષણમાં સૌથી આગળ રહેશે અને શહેરીજનોનું એવી રીતે જ અમને સાથ સહકાર મળતું રહેશે એવી અપીલ પણ કરું છું.
નમસ્કાર સુરતીઓ. સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર 1 રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી જન જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર 1 રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.